7 લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ કરનાર અકવાડાના ઈસમને કલકત્તા પોલીસે ઝડપી લઈ કોર્ટ સમક્ષ રજૂ કર્યો. કલકત્તા ખાતે સાયબર એરેસ્ટ કરી રૂપિયા 7 લાખથી વધુની છેતરપિંડી કર્યા હોવાની ઘોઘાના ઈસમ અને અકવાડા ખાતે રહેતા અરવિંદભાઈ ભલાભાઈ બારૈયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે કલકત્તા પોલીસે ભાવનગર દોડી આવી અરવિંદભાઈ ભલાભાઈ બારૈયાની અટકાયત કરી કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો.
स्लो स्लो जरा बिठा दो, 2 मिनट इधर खड़ा हो।
ऑटो का मत, ऑटो का मत।
वहाँ पर जाके फोन करेंगे।
हाँ। बोलो तो।